જિલ્લાના સોનગઢ તાલુકાના ગોલણ ગામે નવનિર્મિત પાણીની ટાંકીનો બોટમ સ્લેબ ધરાશાયી થતા એક મજૂરનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ત્રણ જેટલા મજૂર ગંભીર રીતે ઘાયલ થતા નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. જેમાં સ્થાનિક સરપંચ દ્વારા હલકી કક્ષાના મટીરીયલનો ઉપયોગ કરવામાં આવતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. બનાવને લઈને ધારાસભ્ય પણ હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા.
તાપી જિલ્લામાં ભ્રષ્ટાચારની ટાંકીનો સ્લેબ ધરાશયી થતા એક મજૂરનું મોત નીપજ્યું હતું. બનાવની વાત કરીએ તો તાપી જિલ્લાના અંતરિયાળ એવા સોનગઢ તાલુકાના ગોલણ ગામે પાણી પુરવઠા વિભાગ હસ્તક પૂર્વ સોનગઢ પેકેજ ત્રણ યોજના અંતર્ગત અઢાર મીટર ઊંચી ટાંકીનું કામ ચાલી રહ્યું હતું, જે ટાંકી વિનોદ પટેલ નામની મહેસાણાની એજન્સી કામ કરી રહી હોવાનું જાણવા મળ્યું છે. જેમાં ટાંકીનું કામ ચાલુ હતું તે દરમિયાન અચાનક બોટમ સ્લેબ ધરાશય થઈ ગયો હતો, જેમાં મહારાષ્ટ્રના મજૂર અનિલભાઈ હંજીભાઈ ગાવિતનું મોત નીપજ્યું હતું, જ્યારે અમિતભાઈ અનિલભાઈ ગાવિત, સુનિલભાઈ ટાકલિયાભાઈ ગામિત અને મલંગદેવ ગામના કિશનભાઈ સેદિયાભાઈ ગામિત ઘાયલ થતા તેમને વ્યારા, સોનગઢ અને સુબીરની હોસ્પિટલમાં ખસેડાયા હતા.
અ, ગોલણ ગામે જો પાણી પુરવઠા યોજના અંતર્ગત ટાંકી બનતી હતી, એમાં હલકા કક્ષાની મટીરિયલ અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના લીધે પેલું ઘટના બની છે. એમાં બે જણા ઈજાગ્રસ્ત થયા છે, એકનું મૃત્યુ થયું છે.
કેટલા સમયથી ટાંકીનું કામ ચાલુ હતું?
આ ત્રણ માસથી.
શું માંગ કરો છો?
માંગ સખત કોન્ટ્રાક્ટર છે ને એને સખત કાર્યવાહી થવું જોઈએ.
આ ઘટના સાહેબ, એમાં કોન્ટ્રાક્ટરનું બેદરકારી હતું. આગળ પણ અમે કીધેલું, સરપંચ સાથે પેલા ફરતા હતા, એ લોકોને કીધું કે પાણી છાંટો એમ, તો એ લોકોએ બિલકુલ આ પેલું બાંધકામ થઈ ગયું પછી બિલકુલ છાંટો પણ પાણી છાંટ્યું નથી. એના કારણે બેદરકારીને કારણે તૂટી પડી છે.
મટીરિયલ કેવું છે?
મટીરિયલ તો સારું છે, બાકી એ લોકોએ બધું પાણી નથી છાંટ્યું ને એટલે બેદરકારીને કારણે પેલું કાપડ તૂટી પડ્યું.
હલકી કક્ષાનું કહી શકાય?
હલકી કક્ષાનું કહી શકાય.
તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં ગોલણ ગામે પાણી પુરવઠા દ્વારા પાણીની ટાંકીનું બાંધકામ ચાલુ હતું અને આજે આ બાંધકામ દરમિયાન આજે જે સ્લેબનું સ્લેબ ભરવાનું કામ ચાલુ હતું એમાં સ્લેબ ત્યાં તૂટી પડ્યો અને ત્રણ લોકોને ગંભીર ઈજા થઈ. એમાં એક વ્યક્તિનું અવસાન થયું છે અને બે અત્યારે સારવાર હેઠળ છે. પાણી પુરવઠા દ્વારા અત્યારે છેલ્લા બે ત્રણ મહિનાથી કામકાજ ચાલુ હતું, પણ આજે જે અકસ્માત થયો એમાં એનું કયા કારણસર થયું હજુ એ ચોક્કસ ખબર નથી, પણ ત્રણ વ્યક્તિને જે અત્યારે ઈજા થઈ એમાં સારવાર હેઠળ વ્યારા જનક રેફરલ હોસ્પિટલમાં એક વ્યક્તિને દાખલ કર્યા છે અને બીજા વ્યક્તિને સુમીર ત્યાં સરકારી દવાખાના હેઠળ સારવાર ચાલુ છે.
પાણીની ટાંકીનો સ્લેબ ધરાશયી થવાના પ્રકરણમાં ગામના સરપંચ દ્વારા હલકી કક્ષાના મટીરીયલનો ઉપયોગ કરવામાં આવતો હોવાનો આક્ષેપ કરાયો હતો, જ્યારે સ્થાનિક નિઝર વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામીણ પણ હોસ્પિટલ ખાતે ઘાયલ મજૂરની ખબર લેવા પહોંચ્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે ટેકનિકલ તપાસ ટીમ કરશે, બાદમાં કોની બેદરકારી હતી એ બહાર.